નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 5/9/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો આજે વહેલી સવારથી અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં કોરું ધાકડ છે. મિત્રો, ત્યારે ગુજરાતમાં હાલ જે વરસાદ છે તે સાર્વત્રિક નહીં હોય. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગે માહિતી આપી દીધી છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે 5મી સપ્ટેમ્બરના રોજ કચ્છ અને મોરબીના વિસ્તારો, પાટણ, બનાસકાંઠા, મહેસાણા હોય કે સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી હોય કે સુરત, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે શુક્રવાર એટલે કે 6 સપ્ટેમ્બરના રોજ કચ્છ અને પાટણના વિસ્તારો, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, વલસાડ હોય કે નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન વિભાગે એમ પણ જણાવ્યું કે 7મી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો 8મી સપ્ટેમ્બરના રોજ વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં હાલ સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને પગલે અનેક જિલ્લાઓમાં સ્થિતિ વણસી ગઈ છે. નદીઓ ગાંડીતુર થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિ અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે જ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે તે અંગેની માહિતી પણ આપી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મોટી સામે આવી છે. ત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી જ હવામાનમાં પલટો જોવા મળશે, કેમ કે 4 અને 5 તારીખમાં લો પ્રેશર બની રહ્યું છે. તારીખ 5થી લઈને 7 સુધીમાં આ પલટો જોવા મળવાની સંભાવનાઓ છે.
તારીખ 7થી લઈને 8માં એક મજબૂત સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ 9થી લઈને 11 તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. તે આગળ વધતા પૂર્વ ભારત થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય, એટલે કે 10થી લઈને 12 અને તે પછી પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાત માટે મોટી આગાહી દર્શાવી છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અંગે તેમણે આગાહી કરી છે. અંબાલાલ પટેલે ભારે વરસાદની શક્યતા દર્શાવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે 7 અને 8 ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. વરસાદી સિસ્ટમ ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાશે તો હલચલ વધશે અને દરિયામાં ભારે પવન ફૂંકાશે. 16 અને 17 ઓક્ટોબરના રોજ દરિયામાં ઉથલપાથલ જોવા મળશે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ વરસવાનો છે. તો નવરાત્રિ સુધી વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, ગઈકાલે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેની વાત કરીએ તો રાજ્યમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 106 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધુ સાંતલપુરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જ્યારે રાધનપુરમાં પણ 2.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો લાખણીમાં 1.5 અને પોશીનામાં 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો મહુવામાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો અમીરગઢ, સુઈગામ, નખત્રાણામાં 1-1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો શંખેશ્વર, બેચરાજી અને ખંભાતમાં 0.75 ઇંચ, તો લોધિકામાં અને દસક્રોઈ તેમજ ધાનેરામાં 0.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા અને ગઢડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, જસદણ, બોટાદ, આ બાજુ રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બરવાળા અને બાનગઢના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, આ ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધાનેરા, ડીસા, પાટસન અને પાલનપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને પાલનપુરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ અંબાજી, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, કપડવંજના વિસ્તારો, આ બાજુ ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર અને કરજણના વિસ્તારો, તો શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.